આણંદના વલ્લભ વિદ્યાનગરમાં ગણેશ મહોત્સવના સાતમા દિવસે 100થી વધુ ગણેશજીની પ્રતિમાઓનું આણંદ ફાયર બ્રિગેડના 16 તરવૈયાઓએ અને ક્રેનની મદદથી આણંદ અને વિદ્યાનગર પોલીસ બંદોબસ્ત સાથે લોટેશ્વર તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે વલ્લભ વિદ્યાનગર શહેર સહિત આસપાસના મંડળો દ્વારા સ્થાપિત કરાયેલી ગણેશજીની નાની મોટી મૂર્તિઓનું સાતમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે ડીજેના તાલે ગરબે ઘૂમીને સાથે પૂજા અર્ચના અને આરતી કર્યા બાદ ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ભગવાન ગણેશજીને ભાવભીની વિદાય આપવામાં આવી હતી.
આજરોજ આણંદ ટાઉન તથા વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં સ્થાપના કરવામાં આવેલી ગણપતિનું વિસર્જન આણંદ શહેરના ગોયા તળાવ ખાતે કરવામાં આવેલું છે, જેમાં 200 જેટલી મૂર્તિઓનું વિસર્જન હાલ સુધી કરવામાં આવેલું છે. આ વિસર્જન દરમિયાન પ્રોસેસન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી મોથલિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને હાલ સુધી 200 જેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવેલું છે.
હા, વલ્લભ વિદ્યાનગર ખાતે સાતમા દિવસે આજરોજ તમામ 100થી વધુ ગણપતિઓનું વિસર્જન આણંદના વ્યાયામશાળા તળાવમાં ફાયર બ્રિગેડના જવાનો, આણંદ નગરપાલિકાની સુવિધા તથા પોલીસ વડાની સૂચના હેઠળ તમામ પોલીસના જવાનો સુરક્ષા હેઠળ શાંતિપૂર્વક માહોલમાં વિસર્જન થઈ ગયું છે.